આજે અમારા પાટણની બહુ જાણીતી અને સેવાભાવી સંસ્થા એક્ટિવ ગ્રુપ દ્વારા અહીં સિદ્ધપુર ખાતે લાઈવ ખમણનો કેમ્પ કરવામાં આવે છે અંબાજી જતા પદયાત્રીઓ માટે. તમામને માતાજી સુખી રાખે અને જે રીતે પાટણની અંદર એક્ટિવ ગ્રુપ કામ કરી રહ્યું છે, જે જ્યારે જ્યારે પણ સમાજને જરૂર હોય ત્યારે બહુ સેવાકીય કામ કરી રહ્યું છે. આજે જ્યારે 2 દિવસ પછી પૂનમ છે ત્યારે માતાજીને પ્રાર્થના કરીએ કે આ યુવાનોને વધુ સારી રીતે સમાજની સેવા કરવા માટે સક્ષમ બનાવે.